જય શ્રી રામ મિત્રો, આ મુદ્દો છે પાસો સત્તાધારનો. બગદાણાનો ભગવાનભાઈ આહિર અને જાણ્યા જોયા વગર કોઈ આધાર પુરાવા નથી, પણ હવે એને મને એવું લાગે છે કે પોતાએ પોતાનું બધું પરવારી લીધું છે, બાપની મિલકત વપરાઈ ગઈ છે, એટલે આ ભાઈની એ પણ સત્તાધારમાં નજર પડી છે. સત્તાધારના વિજય બાપુ ઉપર, સત્તાધારની જગ્યા ઉપર અને સત્તાધારની મિલકત ઉપર વસંત ચાવડાએ જેમ નજર નાખી એમાં ભાઈએ નજર નાખી, વસંત ચાવડાનો કોન્ટેક કર્યો અને ભેગા મળીને આપણે આવી રીતે કરી આવું કહી રહ્યા છે. તો સાંભળો મિત્રો, ખરેખર આ ધર્મની જગ્યામાં નજર નાખવાવાળા ખરેખર ધંધો ન કરવો હોય એટલે કરોડોની મિલકતમાં નજર નાખે છે અને એના વારસાઈ છે એ આવું બધું કહે છે. તો ખાસ સાંભળજો મિત્રો, અને આ ઓડિયો સાંભળીને પછી મને કહેજો કોમેન્ટ બોક્સની અંદર.
હાલો.
હા વસંતભાઈ, ભગવાનભાઈ આહિર બોલું કોટિયાથી.
જી. બોલો ને.
હવે સાહેબ એક તમારે લગતું કામ હતું.
બોલો ને.
હવે સાહેબ આપણે જે સતાધારમાં રામબાપુ તરીકે હતા કે ને,
હા.
એના વારસાઈ છીએ અમે.
હા.
હવે એ રામ બાપુ ત્યારે અહીંયા ભેંસો સારતા ને એને મહવાડી માગવા આવેલા આપણે જુનાગઢના રાજાઓ તરીકે ઓલા હોય ને, મહવાડી માગવા આવે ને,
હમ.
ત્યારે રામ બાપુને આ લોકોએ તાંબાના પત્રમાં લખીને આપેલું જગ્યા.
હા.
હવે જે અત્યારે બે જગ્યાઓ થઈ છે ને, એ અમારા સલટી ઉપર એ લોકોએ લડીને લીધેલી છે.
હા. હા.
તો એમાં સાહેબ જરાક મદદ કરી શકો ખરા અમને?
એટલે તું ભગવાનભાઈ મદદ માંગશો રહ્યો, શેની માંગશો? તારા બાપ દાદાની મિલકત છે સત્તાધારમાં એટલે તારે લેવી છે કે આ વસંતની નજર બગડી છે, એના મનમાં વિચાર છે કે આમાંથી કાંઈક મળે બે કરોડ દોઢ કરોડ એવા તારે એમાં ભાગ લેવો છે? તારો ધંધો હોય કર ભાઈ, જગ્યામાં ક્યારેય કાંઈ નહીં મળે. તારા જેવા તો કેટલા લુખેસ આવ્યા અને કેટલાય ગયા, અને તારા પાસે એવા આધાર પુરાવા છે? આધાર પુરાવા હોય તો લઈને હાલ્યો આવે, તારા બાપની હોય તો લઈ જા, તારી હાથમી પેઢીના તારા દાદાની હોય તો માંગી લે. બાકી તો ટ્રસ્ટની જગ્યા છે, હરિયલનો હાથ પડે છે, સંતો મહંતો હોય જગ્યાએ, એ જગ્યાએ આપણા બાપનું કાંઈ ન હોય, એ તો ભગવાનનો અલખનો ઓટલો છે. બાકી કરતા હોય એ કરો, સર્ટી પુરાવા લઈને આવો હો.
મને એ પેલા તો રામ તાંબાના પત્ર ઉપર લખ્યું એ તમારી પાસે છે?
મારી પાસે ઈ અમે એની પાસે ફોટા માંગવા ગયા ને, હું આજથી લગભગ દસ વર્ષ પહેલા આપણે સતાધારની જગ્યામાં ગયો.
હા.
એટલે વિજય બાપુ ત્યારે જીવરાજ બાપુ હાજર હતા.
હા.
એટલે એ બીમાર હતા, એ ઓલે કોટડીમાં, એટલે એને કોઈને મળવાય નહોતા દેતા. અમે અહીંયા કેટલી વખત ગયા તો જીવરાજ બાપુને કે મળી ન હોય કે બીમાર છે, બરોબર.
હા.
પછી બે ત્રણ વખત રિક્વેસ્ટ કરી, મેં કીધું અહીંયા અમારા બાબાના ને એના સાહેબ ફેરતાના ને એ બધા ફોટા હતા, કે એ બધા અમે જળમાં પધરાવી દીધા.
ફોટા જૂના થઈ ગયા અને ખરાબ થઈ ગયા તો જળમાં પધરાવી દીધા તો આપણે વાંધો એ શું? આપણે જગ્યા ચાલુ છે, અલખનો ઓટલો ચાલુ છે, આવેલા યાત્રાળુઓને જમવાનું મળે છે, અતિથિને આશરો મળે છે, એમાં રાજી રહેવાય. બાકી બુરી નજર ના કરાય કે આમાં આપણને કંઈક મળે ગમે એ આઈડીઓ કરીને ફોટા કેમ પધરાવી દીધા ને અમને કેમ ભાગ નથી આપતા ને કેમ મળવા નથી દેતા. દર્શન કરો ના તો મંદિરે જઈને પગે લાગીને દર્શન કરીને વરી નીકળાય, બાકી લાંબુ ના કરાય ભાઈ.
હા,
એટલે અમારું કોઈ સબૂત એને કોઈ રહેવા દીધું નથી.
બરાબર.
બરોબર. એટલે આપણે આ જો જુનાગઢ આપણે ફોરેસ્ટરમાં આની કોર્ટ ક્યાં લાગે સાહેબ?
એને જુનાગઢ જ હશે ને?
હા, જુનાગઢ. તો આપણે એમાં જરાક મને આ એ બાબતમાં મદદ કરો ને સાહેબ.
કરીએ, કેમ નહીં.
આમાં તો મદદ કરશે, કારણ કે એને ટેકેદાર જ ખપતો હતો. જો વકીલ હતો, બેથી લડતા હતા, એમાં વકીલ નોખો પડી ગયો, પછી વસંતભાઈનું હરવું પડી ગયું, કેમ કે હવે એકલો વધ્યો. તો હવે વસંતભાઈને તારા જેવો હથવારો મળે ને એમાં પાછો આયરનો દીકરો, ને એમાં પાછો તું તો રાજકારણ કાંઈ જાણે નહીં. વસંતભાઈને પૂછે જુનાગઢમાં હશે? એ કે હા હશે. એને ખુદને ખબર નથી કઈ જગ્યાએ ફરિયાદ થાય અને ફરિયાદ શેની તમે કરશો? ટ્રસ્ટ જે નિમાણું હોય ને એ હજારો માણસ મળીને નીમ્યું હોય, તારા જેવા લુખે છે ને પૂછવા ના આવ્યા હોય. અને ટ્રસ્ટની અંદર એક માણસની સહી ન હોય ને ત્યાં સુધી તમારા કાંઈ ન થઈ રહ્યો. કરતા હોય એ કરો.
આ તો તમારું એટલે જ તે મેં સવારમાં તમને ફોન કર્યા, મેં કીધું નાવા ગયા છીએ સાહેબ, એટલે મેં કીધું ફોન ઉપાડ્યો નહીં. સવારે તમને બે ફોન કર્યા હતા મેં.
હા હા.
તો આમાં જરાક ઝીણવટભરી તપાસ કરીને સાહેબ જરાક અમને મદદ કરો ને તો એ જગ્યાનું ટ્રસ્ટ અમને મળે એમ છે.
ઓહો હો ભગવાનભાઈ, તો તો જગ્યાનું ટ્રસ્ટ લેવા હાટું જ આ બધું કરો છો એમ. અને એમાં જો વસંત ચાવડા સતાધારની જગ્યાનું ટ્રસ્ટ લઈ જાય ને તો અમારા ગામડેમાં એવા માણસો અમુક છે, આપણે વ્રજવાણી છે, કોઈ અમારે વર્ણેશ્વર દાદાની જગ્યા છે, કોઈ અમારે ડગાયચા ડાંગરની છે, આના ટ્રસ્ટ બધા લેવરાવી દેશે ને, કારણ કે અમારી આહીરોની જગ્યા છે, ધર્મની જગ્યા છે, વીરની જગ્યા છે, અને આના ટ્રસ્ટ મળી જાય તો રૂપિયા મળે. આ રૂપિયા માટે જ કરો છો, બાકી કોઈ ધર્મની જગ્યાનો વિરોધ કરવા જાય નહીં, કારણ કે પગે લાગીને વરી આવું દર્શન કરવા, બાકી વિરોધ કરવાનો આવે જ નહીં. પણ ટ્રસ્ટ જોઈએ છીએ એ હવે ખબર પડી મને. લે.
હા હા.
બરોબર, કારણ કે અમે એના વારસાઈ, પછી આ લોકોએ શું છે એને જાતિવાદ કરીને બધે કુંભારો જ ભરી દીધા, નકર રિયલમાં અમે એના વારસાઈમાં અમે જ આવીએ.
હા. હમ હમ.
કારણ કે એ લોકો પેલા જયારે જીવરાજ ભગતની પેલા જગદીશ બાપુ જયારે હતા કે ને જગદીશ ભગત, એ સમયમાં અમારા ગામમાં ગોતતા ગોતતા આ લોકો આવેલા હતા ત્યાંથી.
હા. હા હા.
એક ગઢિયા ભેહું ચાલતા ત્યાં, અને એ અમને વાત કરી, અમે કોઈ ગામમાં કે ગોતતા ગોતતા તમને આવ્યા હતા કે ભાઈ આ આલા ભગતના વિસ્તારના કોણ છે એમ, રામ બાપુના ને એના.
હા હા.
હા.
ગોતતા ગોતતા આવેલા એ વખતે સમાજ ભેગી કરવી હતી. દરેક ગામડાવાળા મોટા મોટા આહીરો બોલાવાતા, એનો નિર્ણય લેવો તો શું છે નથી એ જણાવી દે. બાકી તો તમે આ વસંત જેવાને હાથ દ્યો. હવે એની સમાજમાં કોઈ એનો બાપે નથી પૂછતું. વસંતની ઘરવાળી આપણી બેન રિહામણે બેઠી છે બચારી દુખિયાણી. તો આવા દુખી બાઈને ન પાડતો હોય એ તને હવે સતાધારમાં જઈને ભાગ લેવરાવી દે, તું એમાં ભાગ લે, તને કરોડો રૂપિયા મળે. એ ભાઈ ઘરે રે ઘરે, અને ભેહું બેહું હોય તો સારવાર જતો રહે હો મારો ભાઈ.
તો એ કે ગામમાં આવ્યા તો ગામના લોકો એવું કીધું કે એનો કોઈ વારસાઈ છે જ નહીં એમ.
હા.
બરોબર, નકર મારી પાસે જો મારા બાબાથી માંડીને બારોટના સોપડે બધું કમ્પ્લીટ છે સાહેબ.
હા.
બરોબર, હું તમે કહેતા હો તો બારોટના સોપડે બધું લખાવી લેતા હોઉં.
હા, લાવજો ને.
બરોબર, વારસાઈમાં જો મારાથી માંડી, મારું નામ ભગવાનભાઈ છે, મારા બાપુનું નામ બાઘાભાઈ છે, એના બાપુનું નામ ભૂરાભાઈ હતું, ભૂરાભાઈ પછી આલાભાઈ, આલાભાઈ પછી રામભાઈ.
હમ. હા. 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 બરાબર.
આજે રામ ભગત થઈ ગયા ને એ ઠેઠ લગીની વારસાઈ તમે કહેતા હો તો હું તમારે આગળ લઈને આવું લખાવીને બારોટ પાસેથી.
હા હા. હા હા.
સંચાલન હલાવતા હતા ને એ રામ બાપાને અમે જોયેલ અને વાતું સાંભળેલ, અને સાતમી પેઢીના વારસદાર તમે નીકળ્યા એ તો હવે મને ખબર પડી. પણ તો આપણી સમાજ ક્યાં નાની છે? ભારત દેશની અંદર ખાલી ખૂણે ખૂણે ફરો તો આવા આપણા આગેવાન એવા છે. સમાજના આગેવાનોને ભેરા કરો, સમાજનું ટ્રસ્ટ હોય તો સમાજ સંભાળો, એમાં કોઈ બે મત નથી. અને એ લોકો કાંઈ ગ્રાહ પોતાનો કરીને બેઠા નથી. ગમે એ સંભાળે વારે એ અર્જુન એ કરાય, પણ આવા લુખાને ના કહેવાય. આ લુખો શું કરી દેવાનો? આપણી સમાજ કેવડી છે? આહિર સમાજનો તો ડંકો વાગે ભારતમાં, અને તું વરે આ લુખાને કહેવા જા અમારું કાંક કરી દ્યો ને. શરમ આવવી જોઈએ. ઇજ્જતના કાંકરા થાય છે, આહિરની આબરૂના ધજાગરા ઉડાડે હેરો. જગદીશભાઈ, ઘર પકડ અને ધંધો કર.
બરોબર, પણ આમાં મને જરાક આવડો કોર્ટમાં મને કઈ ખબર નથી પડતી સાહેબ, એમાં જરાક મને મદદ કરો ને. આપણે જે આ જુનાગઢ કોર્ટ લાગે છે કે નહીં, આ વાલો ફોરેસ્ટમાં કઈ કોર્ટ અલગ આવે એવું કીધું મને.
હા હા.
કોર્ટ અલગ આવે ને એમ જગદીશભાઈ આહિરની નાતે અલગ આવે. આહિરની નાત જેવી ભારત દેશની અંદર કોઈ નાત નથી. હજી સુધી આપણી નાત કોર્ટે નથી ચડી, આપણી નાતના આપણા વડીલો વૃદ્ધાશ્રમમાં નથી ગયા, અને તું ઉઠીને આવા લુખાને પૂછવા જાશો આને કોનું ભલું કર્યું એ તો પૂછા કર પહેલાં. એના કારણે એવા એફિડેટ પુરાવા છે કોઈનું ભલું કર્યું એવા? ખરાબ સિવાય નજર નાખતો નથી. પૈસા ક્યાં મળે? બેઠો બેઠો રૂમમાં બેઠો બેઠો મૂછડીયું ચડાવીને વિડીયા બનાવે છે, બાકી એનાથી થઈ નહીં રે. અને તું સમાજના કોઈક આગેવાનની સલાહ લે ભાઈ, નકા ધંધો કર.
બરોબર, એમાં ખાલી મને એટલી વારસાઈ ગોતાવી ગયો ને કે તાંબાના પત્રમાં લખીને આપેલું કે નહીં આપેલું રામબાપુ. રામબાપુ એ બોરડી હલાવીને રાણી સિક્કો ખીરો હતો.
હા.
મહવાડી આ લોકો માંગવા આવ્યા ને ત્યારે રામ બાપુએ બોરડી હલાવી અને રાણી સિક્કો ખેરીને ઓલા મહવાડી વાળાને એમ કીધું કે લઈ લો પૈસા.
હા હા.
આહિર સમાજના રામ બાપા ન હોય એટલે આપણા બાપ દાદાનો ઇતિહાસ છે. આપણે એને તાંબાનું પતરું નથી જડતું, એ આ તને વસંત ક્યાંથી ગોત દેવાનો? કેમ કે વસંતના બાપની હાથમી પેઢીના દાદા કદાચ ભેગા હોય આપણા ભેગા, તે દી એને ઘરે હચવાઈ રહ્યું હોય તો હોઈ શકે, નકર વસંતની ઘરે હોય કે આપણા આયરની ઘરે. પહેલાં તો તું એ તો મગજ માર જગદીશ, તારામાં બુદ્ધિ છે કે નથી?
હા હા.
એ સમયમાં એ લોકોએ રામ બાપુને તાંબાના પત્રમાં લખીને દીધેલું રજવાડા, એવું એવી વાત મેં સાંભળેલી. આપણી કોઈ પાસે સબૂત નથી આવ્યું સાહેબ હજી આપણી પાસે, પણ આ બધી વાતો આપણે સાંભળેલી એમ.
હા હા. બરાબર.
બરોબર, એટલે આપણે આનું સબૂત ગોતવાનું છે સાહેબ.
એ તાંબાના પતરાનું સબૂત વસંત ચાવડાની ઘરે છે. સાતમી પેઢી પહેલાંનું દાટલ ને એ વસંત ચાવડાને હાથમાં આવલ છે, એટલે તો એ મહેનત કરે રહ્યો પણ એકલો પડે છે. હવે તું ભેગો ભરી જા અને હું જઈને ચેક કરી લે. તારા ભેગા કોઈ હાલે એવા હોય ને લુખા, જેને ભાગ લેવો હોય એને લેતો જાજે, એકલો ન જાજે. એકલાને તને ઘણું મળશે, તું ગાંડો થઈ જઈશ. એટલે વસંત ચાવડાની ઘરે તાંબાનું પતરું પડ્યું છે, એની કચેરી છે, જૂનો ભંડારો છે ને જૂનું ભોયરું છે, એમાં રાખેલ છે. એટલે એ તાંબાનું પતરું લઈ અને સબૂત તમે કરી લ્યો.
કરીએ મહેનત, મળી જાય તો.
બરોબર, હું તમારી ઓફિસે આવવાનો છું. આપણે કઈ જગ્યાએ ઓફિસ છે તમારી?
અમરેલી.
અમરેલી, પ્રોપર અમરેલીમાં કે?
હા, પ્રોપર પ્રોપર.
હા તે વાંધો નહીં સાહેબ, અમે એ બાજુ આવીશું ને એટલે ફોન કરીશું. હમણાં હું જવાનો જ છું એ બાજુ, એટલે હું તમને મળીશ, બરોબર ને?
હમ. ભલે ભલે.
અને હું આ બધું વારસાઈ લેતા આવીશ તમારા આગળ
જી.
બારોટનું. અને તમે જરાક આવડું આ જુનાગઢ વાળું સાહેબ જરાક જાણો ને, તમારું કોઈ ઓળખીતું હોય તો.
જાણવાવાળું પશે પણ એને કંઈ હું આવું ને અમરેલી એના પહેલાં ઓલું તાંબાનું પતરું ક્યાંક ઊંડે ઊંડે ભંડારામાં રાખેલું છે ને ભોંયરામાં, એ વસંત ગોતી રાખે. એટલે તમે બે ભેગું કરો પુરાવો, એ તાંબાનું પતરું અને તમારા કણે જે ચોપડા પડ્યા હોય ને એ, એટલે સત્તાધારની મિલકતમાં ભાગ મળી જાય. અને આગળ જાણો હો,
જાણો હાલો ને.
હા હા, હવે તમને ખ્યાલ આવી ગયો ને સાહેબ કે આપણે જે રામ બાપુ તો એના વારસાઈ અમે છીએ, એ એક જ આહિર હતા,
હા. જી જી જી. હા હા.
એ એક જ આહિર હતા, એણે લગ્ન નહોતા કર્યા, સત્તાધારની જગ્યામાં જઈને બેસી ગયા, તો એની વારસાઈ ક્યાંથી આવી ગઈ? જગદીશ તું જ કહે રહ્યો કે એ એક જ આહિર હતા, તો બીજા આહિર ક્યાંથી થયા? આમાં તું ખોટો પડે છે. તો એ એક આહિર હતા, એના પાછળ વારસાઈ ક્યાંથી? સાતમી પેઢીનો તમારો દાડો હોય તો એને લગ્ન તો કર્યા નથી. આવું બધું આગળ તું બોલેલ છો અને હવે કહેશો કે એક આહિર હતા. હવે શું છે હજી આગળ બોલ.
બરોબર? અને પછી આ બધા કુંભારો ચાલ્યા આવે છે, બરોબર?
હમ હમ.
એટલે એને જાતિવાદ કરી નાખ્યો, નકર આ વિજય ભગત તો અમે અત્યારે જગ્યામાં અમારા બાપ ત્યાં બે આડેલો છે, છતાં અમે જગ્યામાં કાંડાના વડકા જ લેતા હોય બધા, એને સેવકોમાં હાથ નથી, બરોબર?
હમ હમ હમ.
આમ હાલો ને આમ હાલો ને આમ, કે અહીંયા કોને પીકે લાગવાનું કીધું ને અહીંયા કોને ફોટો પાડવાનું કીધું ને, એલા ભાઈ કઈક વ્યવસ્થિત વાત કરીને.
ઈ જ તકલીફ છે.
વસંત આવડો બધો ઊંડો ઊંડો નિશાસો કેમ નાખ્યો? એ તકલીફ છે. એટલે તને સમજાઈ ગયું લાગે છે હવે કે જે વકીલથી શેડા ન લાગ્યા હોય અને આ તાંબાનું પતરું કરતો કરતો એક આયર હતો ને હવે બધા કુંભાર થઈ ગયા ને એટલે આ શેડો મળે એવું નથી, ખીરમાં ભાગ મળે એવું નથી. શાંતિ જાળવો ભાઈ, હવ હારાવાના થશે અને તમને પ્રસાદી મળી જશે.
અત્યારે બહુ તકલીફ તો બહુ છે સાહેબ, પણ આનું તમે જો આ મને ખાલી એટલું ગોતીને અપાવી ગયું ને સાહેબ, મદદ કરો ને તો બધું આપણા ઓલામાં ટ્રસ્ટમાં વહી આવે એમ છે.
ના ના, મહેનત કરીએ છે મને.
બરાબર, ભલે ભલે સાહેબ, તો આવું એટલે મળું તમને, બરોબર?
તમે ભલે ભલે.
હા.
એ હવે મોરા પડો, હવે મોરા પડો, હજી મહેનત કરવી જ છે અને તપાસ કરવી છે, મહેનત કરવી છે, પણ કાંઈ થઈ રહે એમ નથી. કરતા હોય એ કરો, બીજો કોઈ ધંધો હોય તો કરો. અને તારી ઓફિસ કેવડી છે એ કેને દેખાડશો ને કેને નથી દેખાડતો, ખાલી ફોનમાં કહેશો મારી ઓફિસ છે આવી જાજો. વસંત ચાવડા કેને મળ્યો ઓફિસ, એવો એકાદો પુરાવો તો દે વિડીયામાં, ખબર પડે. લુખાગીરી બંધ કર ભાઈ. અને આ વિડીયો મિત્રો એક ધાર્મિક જગ્યાનો છે અને ધાર્મિક જગ્યામાં આ લોકોની શું ગણતરી છે, શું નજર છે કે ધંધા કરવા નથી, મિલકત વેચાઈ ગઈ છે એટલે હવે નજર નાખી કે આમાં કાંઈક મળે. પણ જગ્યામાં લઈને તમારે શું લઈ લેવું છે? ગૌચર લઈ લેવા, ગાયોની જમીન હોય, અગોચર મેલ્યા હોય, બાપ દાદા પાછળ પારિયા ખૂટ્યા હોય લઈ લેવા, પછી હજી જગ્યાએ લઈ લેવી, ધર્મનો વિનાશ થતો જાય છે. તો તમને કેવો લાગ્યો આ ઓડિયો કોમેન્ટ બોક્સમાં કહેજો. સત્ય ધર્મને વર્તવાવાળા, બાકી લુખા તો ખોટી કોમેન્ટો કરવાના જ છે, મને ખબર જ છે. જય મુરલીધર, જય શ્રી રામ.